ખારગેટ પાસેના મેઇન રોડ પર ડ્રેનેજની મેનોલ તૂટી જતા રાહદારીઓ પરેશાન. ખારગેટથી ઘોઘા ગેટ જતા રસ્તા પર આવેલ ડ્રેનેજની મેનોલ તૂટી જવા પામી છે, જેના કારણે આ ડ્રેનેજ લાઇન ખુલ્લી રહેવા પામી છે. આ ખુલ્લી ગટર લાઇનમાં બે વ્યક્તિઓ પડી જતા ઈજા થવા પામી હતી અને આ લાઇન રોડની વચ્ચોવચ્ચ આવેલ હોવાને લઈ વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલા તંત્ર આ મેનોલનું રિપેરિંગ કરાવે તેવી માંગ ઉઠવા પામી હતી.
આ ટાંકીમાં એક ભાઈ પડી ગયા હતા હમણાં. એક મહિનાથી આ રીતે છે, ટાંકી જો તૂટી ગઈ, ઢાંકણું આખું એમ.
એકવાર રિપેર કરી ગયા.
એક વાર તો રિપેર કરી ગયા, લોખંડના તો સિમેન્ટના ઠોક્યા છે. આખો તો ઊભો રોડ આખો છે એવો.
હવે એ નહીં, વહેલી તકે કામ થવું જોઈએ એમ.
વહેલી તકે કામ થાય તો સારું.
વહેલી તકે કામ થાય ને તો સારું, તો ટ્રાફિક ન થાય ને બધા વાહનને શાંતિ એમ.